રાજકોટના ધોરાજીના તોરણીયા ગામમાં સરપંચ મહિલાઓ વચ્ચે કોર્ટમાં હાજર થયા હતા. રાજકોટ ગ્રામ્ય ધોરાજી પોલીસ દ્વારા ટોર્ચરિંગ અને દાદાગીરીના આક્ષેપ થયા છે, જેમાં સતત 3 દિવસથી ધોરાજી પોલીસ દ્વારા સરપંચ ધોરાજી સ્થિત મકાને બાનમાં લીધું છે. ધોરાજી તાલુકાના તોરણીયા ગામમાં પિતા પુત્રને જેતપુર તાલુકાના પોલીસ દ્વારા રૂપિયા ન અપાતા માર મારાના આક્ષેપ થયા છે, જેને લઈને 24 તારીખે તોરણીયા ગામે સરપંચ અને ગ્રામજનો સાથે પોલીસનું ઘર્ષણ થયું હતું. પોલીસે 7 જેટલા લોકો પર ફરજ રૂકાવટનો ગણોતરો કર્યો હતો, જેમાં સરપંચ અને સભ્ય પણ ગુનો દાખલ થયો છે. ત્યારે કોર્ટ દ્વારા કાલે સરપંચના જામીન રદ કરવામાં આવ્યા હતા, તો બીજી તરફ સરપંચ દ્વારા અનેક આક્ષેપો પોલીસ પર કરવામાં આવ્યા છે. ત્યારે આજરોજ સરપંચના ઘરથી ધોરાજી કોર્ટ સુધી મહિલાઓની વચ્ચે સરપંચ કોર્ટમાં પહોંચ્યા અને ધોરાજી કોર્ટમાં હાલ તો આ બાબતે સુનાવણી થઈ છે. ત્યારે કોર્ટે આજે ચુકાદો આવે તેની પર સૌ કોઈની નજર છે. Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.